સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે આ કેસમાં પોલીસ ને એક જાગૃત નાગરિક તરફથી મળેલી માહિતી નિર્ણાયક સાબિત થઈ મળેલી સૂચનાઓના આધારે પોલીસ ટીમે તપાસ શરૂ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે આરોપીઓ પાસેથી ત્રણ લાખ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયાની કિંમત વાળી બનાવટી નોટો હોવાના સંકેત મળ્યા છે પોલીસે કુલ ઇસ્લામ નેસુદ્દીન શેખ રાકીબ નાઝિમુદ્દીન શેખ તાજમહાલ ઉર્ફે મિલન જયમંત મંડલ મળીને ત્રણ લોકોની ધરપકડ કરી હતી સુરત પોલીસના વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે આ એક સફળ ઓપરેશન રહ્યું છે આરોપીઓ પર ભારતીય દંડ સંહિતા અને બનાવટી ચલણી નોટ કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તેઓ ક્યાંથી અને કેવી રીતે આ બનાવટી નોટો મેળવી તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે આરોપીઓને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા પછી તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ શહેરના વિવિધ વિસ્તારોમાં આ બનાવટી નોટો વાપરી છે કે નહીં તે અંગે તપાસ કરવામાં આવી રહી છે